ભારતમાં વિદેશી તાકાત મોદી સરકાર ઉથલાવવાનો પ્રયાસ કરી રહી છે. america દ્વારા આ ષડયંત્રને bangladesh ની માફક જ અંજામ આપવાનો કારસો તૈયાર થઈ ગયો છે. આ પ્રકારના સમાચાર તમે વાંચ્યા હશે, સાંભળ્યા હશે, પરંતુ આ સમાચારની ઊંડાણપૂર્વકની સમજ મેળવશો તો વિશ્વનું ચોંકાવનારું ચિત્ર સામે આવશે અને એ ભવિષ્ય માટે પણ ચિંતાજનક છે. વાત કરીએ shaikh hasina બાદ મોદીનો વારો તેવી ચર્ચાઓ અને અહેવાલોને બળ ક્યાંથી મળે છે, શા માટે મળે છે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રશિયાના સ્ટેટ મીડિયા sputnik નો એક અહેવાલ આવે છે, જેમાં ભારત સહિત વિશ્વભરમાં હલચલ મચાવે તે પ્રકારનો અહેવાલ પ્રસિદ્ધ થાય છે. પરંતુ આ હલચલ ભારતીયોનો વિચારવા માટે મજબૂર કરે છે કે શું વિશ્વની સાથે ભારત પણ અસ્થિરતા અને યુદ્ધ તરફ જોતરાવાની સ્થિતિમાં મુકાશે? sputnik એ પ્રસિદ્ધ કરેલા અહેવાલની વાત કરતાની સાથે shaikh hasinaની પણ કેટલીક વાતો છે જેને આજે આપણને ભવિષ્યવાણી જેવી વાતો લાગે છે, તેની પણ આપણે વાત કરવી છે. તો ચિત્ર વધારે સ્પષ્ટ રીતે દેખાશે કે શું થયું હતું, શું થઈ રહ્યું છે અને શું થવાનું છે, જેથી કરી અને આપણે વિગતવાર આ અહેવાલમાં સમજીએ કે વિશ્વના રાજકારણમાં ભારત તરફ સૌનો ડોળો શા માટે છે. તો વાત કરીએ sputnik ના અહેવાલની, જેમાં તેમણે લખ્યું છે કે americaનું cia ભારતમાં મોદી સરકાર વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ લાવી તખ્તા પલટ કરાવી શકે છે, જેમાં આંધ્રપ્રદેશના બાપ્ટિસ્ટ ચર્ચનો ઉપયોગ કરી Chandrababu naidu આ કામને પાર પાડી શકે છે તેવું પણ લખ્યું છે. હવે કદાચ તમે ચોંકી ગયા હશો, કારણ કે નામ આવ્યું છે Chandrababu naidu. Chandrababu naidu વિશે અને મોદી સરકારમાં તેમની કિંગ મેકરની છબી વિશે તમે અજાણ નથી, તમે જાણો છો કે શા માટે તેમને કિંગ મેકર કહેવાય છે એનડીએની મોદી સરકારને. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી Chandrababu naidu, કે જે ટીડીપીના સુપ્રીમો પણ છે, અને આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી Chandrababu naiduની પાર્ટી ટીડીપી લોકસભામાં સોળ બેઠકો સાથે એનડીએ ગઠબંધનમાં મજબૂત અને મહત્વની કડી બની ગઈ છે, કારણ કે મોદી સરકાર આ વખતે એનડીએ સરકાર તરીકે વધુ ઓળખાઈ રહી છે, ટૂંકમાં કહીએ તો ટેકાવાળી સરકાર તરીકે. તો ફરીથી વાત કરીએ sputnikના અહેવાલની અને તરફ નજર કરીએ તે પહેલા Chandrababu naiduનો ઉલ્લેખ શા માટે આવ્યો તેને સમજીએ. americaના કોન્સલ જનરલ જેનિફર લાર્સોન, જે ચંદ્રાબાબુની મુલાકાત તારીખ એકત્રીસ જુલાઈના રોજ કરે છે, બાદમાં તેલંગાણાના મુખ્યમંત્રી રેવન્ના રેડ્ડીની મુલાકાત બે ઓગસ્ટના રોજ કરે છે.
જેનિફર અસદુદ્દીન ઓવૈસીની પણ તારીખ બાર ઓગસ્ટના રોજ મુલાકાત કરે છે. ઉપરાંત ઓડિશાના ડેપ્યુટી સીએમ કનકવર્ધનસિંહ દેવો સાથે પણ તેમણે મુલાકાત કરી હતી. આમ bangladeshની અસ્થિરતા, શેખ હસીનાનું ભાગી અને ભારત પહોંચવું, ભારતમાં જેનિફર લાર્સોનની ભારતીય નેતાઓ સાથેની મુલાકાતથી પણ આગળનું ચિત્ર સમજવા હવે આપણે bangladeshના તખ્તાપલટ અને sputnikના અહેવાલને વધારે ઊંડાણથી સમજીએ. તો આપણી નજર જ્યારે ઊંડાણપૂર્વક સમજવા જાય ત્યારે વિશ્વના ચારે તરફના અહેવાલોને આપણે જોવા જોઈએ અને તેને સમજતા આપણને દેખાય છે કે આપણે તાજેતરના જે સમાચારો વાંચી અને જોઈએ છીએ અને સમજીએ છીએ કે અનામતના મુદ્દે આંદોલન થયું, આંદોલન હિંસક બન્યું, હિંસાત્મક આંદોલનના કારણે શેખ હસીનાને પદત્યાગ કરી દેવો પડ્યો અને ભાગી અને ભારત આવી જવું પડ્યું. હાલ bangladeshનો માહોલ ચારે તરફ તણાવભર્યો છે. આ તાજેતરના અહેવાલોથી આપણે સમજીએ છીએ, પરંતુ વિશ્લેષણો અને વિશ્વભરના મીડિયાના અહેવાલો અને વિશ્લેષકોના મંતવ્યો બાદ આખું ચિત્ર બીજું દેખાય છે. કારણ કે આ તખ્તા પલટ બાદ શેખ હસીનાનું ભૂતકાળનું નિવેદન યાદ કરવું પડશે, જેમાં તેમણે કહ્યું હતું કે america તેમની ટીમ પર દબાણ સર્જી રહ્યું છે અને તેઓ તાબે નથી થતા, માટે america ષડયંત્ર રચી રહ્યું છે અપ્રાકૃતિક ક્રિશ્ચન સ્ટેટ બનાવવા માટે, અને તેનું કારણ છે americaનો મિલિટરી બેઝ. આ માટે bangladesh, ભારત અને મ્યાનમારનો કેટલો ખિસ્સો ક્રિશ્ચન બહુમતી દેશ બનાવવાનો તખતો ઘડવા માટે તૈયાર છે, જેના માટે ઈસ્ટ તિમોરનું મોડલ અપનાવવામાં આવશે અને આ બધું એક વ્હાઇટ મેન દ્વારા કરાવવામાં આવી રહ્યું છે, જેઓ કુકી ચીન નેશનલ ફ્રન્ટ એટલે કે કેએનએફ, જે ચીન એટલે મ્યાનમારનું એક રાજ્ય છે જે ભારતના મણિપુરની સરહદ પર આવેલું છે, અને ઉલ્ફા એટલે આસામનું એ સંગઠન જેણે ભારત સરકાર સાથે ભૂતકાળમાં સેટલમેન્ટ કરી લીધેલું છે. આ બધા જ પૂર્વોત્તરના રાજ્યના સંગઠનોની વાત છે અને શેખ હસીનાના કહેવા પ્રમાણે તેમની સાથે મળી આ પ્લાન વ્હાઇટમેન ઘડી રહ્યો છે. પણ આ વ્હાઇટમેન કોણ છે, ઈસ્ટ તિમોરનું મોડેલ શું છે, ક્રિશ્ચિયન દેશ અને આ તમામ બાબતો, તમામ પાસાની સમજણ મેળવતા પહેલા એ સમજી લઈએ કે આ નિવેદન શેખ હસીનાના bangladeshના પ્રધાનમંત્રીના પદ પર હતા ત્યારનું છે અને હવે જ્યારે તેઓ પદત્યાગ કરી ભારત પહોંચે છે ત્યારે પત્રકાર સાથે વાત કરતા તેમણે કહ્યું કે તેઓ સત્તા પર ટકી રહ્યા હોત જો તેમણે સેન્ટ માર્ટિન આઇલેન્ડ અને દેશની સંપ્રભુતાને સમર્પિત કરી દીધી હોત અને americaને બંગાળની ખાડીમાં પ્રવેશની મંજૂરી આપી દીધી હોત.
હું મારા દેશના નાગરિકોને અપીલ કરું છું કે તેઓ કટ્ટરપંથીઓના જાળમાં ન ફસાય. આવા શબ્દો પત્રકાર સામે શેખ હસીનાના હતા. હવે તમને લાગતું હશે કે આ બધું જ બંગાળની ખાડી, અમેરિકાનો બેઝ અને ભારત, મ્યાનમાર, બાંગ્લાદેશને મેળવી એક નવું રાજ્ય બનાવવું જેમાં ક્રિશ્ચન બહુમતી હોય, આ બધી જ વાતો શું છે અને આ ષડયંત્ર વિશે જે shaikh hasina અગાઉ કહેતા હતા, બાદમાં તેમની સાથે એવું થયું જેવું તેઓ કહી રહ્યા હતા, તો શું ખરેખર આ થિયોરીમાં દમ છે? તો આમ જોવા જઈએ તો જે પ્રકારે shaikh hasina અમેરિકાની દરમિયાનગીરી વિશે અગાઉ પણ કહી ચૂક્યા હતા અને ત્યારબાદ તેમનો તખ્તા પલટ થયો. અને હવે સમજીએ કે જે તેમણે વાત કરી હતી ઈસ્ટ તિમોર મોડલનું, તો એ ઈસ્ટ તિમોર મોડલ શું છે? તો વાત છે વર્ષ બે હજાર બેના એક ક્રિશ્ચિયન દેશ આઝાદ થાય છે અને તેના પર કથિત રીતે ઇન્ડોનેશિયાનો કબજો હતો. બાદમાં તેને આઝાદી મળી. ત્યાંની વસ્તી મોટાભાગની ક્રિશ્ચિયન લોકોની હતી, પણ આ દેશની ક્રિશ્ચિયન વસ્તીના કારણે આઝાદી થઈ, તેમાં પણ વિદેશી તાકાતોનો હાથ હતો તેવું કહેવાય છે. કેટલાક માધ્યમોમાં કેટલાક એક્સપર્ટ્સે એવું કહ્યું પણ છે. તો શેખ હસીનાના કહેવા પ્રમાણે આ જ રીતે ભારત, bangladesh અને મ્યાનમારના એક હિસ્સાને અલગ દેશ બનાવવા માટે શું america પ્રયત્નશીલ બન્યું છે એ વિચારવું પડે, કારણ કે તેમણે bangladesh પર મિલિટરી બેઝ માટે બંગાળની ખાડીમાં રહેલો ટાપુ સેન્ટ માર્ટિન મેળવવા માટે દબાણ શરૂ કર્યું હતું. અને shaikh hasina પોતાના નિવેદનમાં જણાવે છે તે પ્રકારે કે તેઓ તેના તાબે નહોતા થતા અને આ વાત બાંગ્લાદેશના એક મંત્રીએ સ્પષ્ટતાથી માધ્યમની સામે કહ્યું હતું અને તેમાં તેમણે ઉલ્લેખ કર્યો હતો america દ્વારા સેન્ટ માર્ટિનની ટાપુની માંગણી થઈ રહી છે તેવી, અને અમે એ ટાપુ આપવા માટે તૈયાર નથી, માટે america દબાણ સર્જી રહ્યું છે. આ બાંગ્લાદેશના મંત્રીના નિવેદન બાદ america તરફથી પણ એક નિવેદન સામે આવે છે અને તેમાં કહેવાય છે કે સેન્ટ માર્ટિન નામના ટાપુમાં અમને કોઈ રસ નથી અને અમારે આવું કશું જોતું પણ નથી. પણ જીઓપોલિટિક્સને સમજનારા માણસો વધારે સારી રીતે સમજશે કે જોવા જઈએ તો વિશ્વભરમાં એકસો પિચોતેર કરતાં વધારે બેઝ ધરાવતા america પાસે ચીનને કંટ્રોલમાં રાખવા માટે બંગાળની ખાડીમાં બેઝ નથી તેવું વિશ્વભરના જીઓપોલિટિક્સના એક્સપર્ટ્સ અને અનુભવી લોકોનું માનવું છે, જે માધ્યમોમાં કેટલાક અહેવાલો મારફતે પ્રસિદ્ધ પણ થઈ ચૂક્યું છે. આમ બંગાળના સેન્ટ માર્ટિન ટાપુમાં રસ નથી એવું કહ્યા બાદ અમેરિકાએ વિચાર્યું હોય કે તેમને આ ટાપુ જોઈએ તો છે અને હવે મળે તેમ નથી, અથવા તો દુનિયાભરને ખબર પડી ગઈ છે તો ચાઇનાને તો ખબર પડી જશે, તો આપણા પ્રયાસ એ કરીએ કે ચીન આ ટાપુ મેળવી લે તો હવે શું થાય, એ ડિપ્લોમેટિક રીતે રમત શરૂ કરીએ છીએ.
એ હવે ડિપ્લોમેટિક રીતે જે થયું હશે તે થયું હશે અને તે બધું જ ગુપ્ત રહે છે. પણ શેખ હસીનાએ જે વાત કરી હતી કે ભારત, મ્યાનમાર અને bangladeshના કેટલાક વિસ્તારને આવરી લઈ america એક નવો દેશ કઢાવી શકે છે જેમાં ક્રિશ્ચનની બહુમતી હશે. આ ત્રણેય દેશ પાડોશી છે, એટલે કે ભારત, bangladesh અને મ્યાનમાર. અને વિસ્તારનું ભૂગોળ જોઈએ તો આ થિયોરીમાં દમ પણ દેખાય છે, કારણ કે ભારતના એ રાજ્યોમાં ક્રિશ્ચિયનોની વસ્તી છે જેની વાત હસીના કરી રહ્યા છે. ઉપરાંત આ વિસ્તારોમાં શાંતિ પણ છે અને સાથે જ ચીન કુકી નેશનલ ફ્રન્ટ કેએનએફની હાજરી હવે મ્યાનમારથી આગળ વધી અને bangladesh સુધી પણ પહોંચી છે. તો હવે તમે સમજ્યા હશો કે આ વિસ્તાર એટલે ભારતના પૂર્વોત્તર રાજ્યો, જેમાં મિઝોરમ બહુમતી ક્રિશ્ચિયન વસ્તી ધરાવે છે, મણિપુરમાં અશાંતિ છે, તમને ખબર છે, ત્યાં કુકી અને મૈતી વચ્ચે સંઘર્ષ ચાલે છે, તો ત્યાં પણ કુકી ક્રિશ્ચિયન છે. અને વાત કરીએ મ્યાનમારની કે જે ચીન જિલ્લામાં પણ કુકી છે, જે ચીન જિલ્લો મ્યાનમારનો ભારત સાથેની સરહદ શેર કરે છે, એટલે કે ત્યાં પણ ક્રિશ્ચિયન છે. પણ મ્યાનમાર બૌદ્ધિસ્ટ વસ્તી ધરાવતો દેશ છે. એ જ રીતે bangladesh પણ સરહદી વિસ્તારમાં કોકસ બાજાર નામના વિસ્તારમાં છે, ત્યાં ક્રિશ્ચિયનોની વસ્તી ધરાવે છે. તે મુસ્લિમ બહુમતી ધરાવતો bangladesh દેશ છે, પણ આ કોકસ બજારમાં ક્રિશ્ચિયનો રહે છે. તો ભારત મ્યાનમારના જે આ સરહદના વિસ્તાર છે, સાથે bangladeshના સરહદના વિસ્તાર છે, એ વિસ્તારો એકબીજા સાથે શેર થાય છે, ત્યાં ક્રિશ્ચિયનોની ખાસી વસ્તી છે. અને આમ શેખ હસીનાના દાવા બાદ વાત કરીએ રશિયાના sputnikના અહેવાલની કે જેમાં ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના તખ્તા પલટ માટેની તૈયારીઓની વાત છે અને લખ્યું છે કે america આ પ્રકારની તૈયારી કરે છે કે અવિશ્વાસનો પ્રસ્તાવ લાવવામાં આવે અને મોદી સરકારનો તખ્તા પલટ થાય તો તેને ક્યાંક ને ક્યાંકથી આ બળ મળે તેવું આ બધા જીઓ પોલિટિક્સના અહેવાલો, એક્સપર્ટ્સના નિવેદનો, શેખ હસીનાના ભૂતકાળના અને વર્તમાનના નિવેદનો પરથી લાગે છે. અને વાત કરીએ આંતરરાષ્ટ્રીય માધ્યમોની તો આંતરરાષ્ટ્રીય માધ્યમોમાં પણ એવા કેટલાક અહેવાલ મળે છે જે આ બધી જ વાતોને બળ આપી રહ્યા છે. વળી કુકી નેશનલ ફ્રન્ટ અગાઉ કહ્યું તેમ ભારતમાં તો હતું, પરંતુ bangladeshના અહેવાલોમાં પણ દેખાય છે કે આ સંગઠન સામે યુનિવર્સિટીમાં ઘૂસી દંગા કરવાના આક્ષેપો છે. તો કેટલાક અહેવાલોમાં ધરપકડની પણ વાતો જોવા મળે છે. તો આ કેએનએફ ત્યાં પહોંચી ગયું છે, ભારતમાં અસ્તિત્વ ધરાવે છે, તો તેનો મતલબ ક્યાંક ને ક્યાંક દોરી સંચાર થતો હોય તેવો પણ સમજી શકાય. પરંતુ આ બધી આશંકાઓની વાત છે, અહેવાલોની વાત છે, રિપોર્ટ્સની વાત છે, જીઓપોલિટિક્સ અને ડિપ્લોમેસીની વાત છે, માટે તેના પુરાવા ક્યારેય ન મળે. તો વાત કરીએ bangladeshના કેટલાક નેતાઓના નિવેદનની, તો તેમાં પણ તેઓ વિદેશી તાકતો કુકી નેશનલ ફ્રન્ટને હથિયારો પૂરા પાડે છે. વળી ભારતના મણિપુરની તાજેતરની ઘટનાઓ પણ જોઈ લો.
આ બધા જ આક્ષેપોની વચ્ચે વિચારવા મજબૂર થવું જ પડે અને લાગે કે ખરેખર તખ્તા પલટ માટે વિદેશી તાકાતો શું પ્રયાસ કરી રહી છે? શું આ વાતમાં દમ હશે? શું sputnik ના અહેવાલમાં દમ હશે? આ બધી જ વાતો ભવિષ્યના ગર્તમાં છે. જોઈએ હવે શું થાય છે. પરંતુ ભારત માટે અત્યારે એક રહેવાનો સમય છે, એ રાજકીય રીતે હોય, સામાજિક રીતે હોય, ધાર્મિક રીતે હોય કે પછી કોઈ પણ રીતે. કારણ કે વિદેશી તાકાતો કોઈ પણ દેશમાં પોતાના એ પ્રકારના મનસૂબા પાર પાડવામાં સફળતા ત્યારે જ મેળવે છે જ્યારે આપણામાં એકતા ન હોય, આપણામાં વિખેરાયેલા તત્વો હોય અને આપણે દરેક નાગરિકો એક ભારતીયના બદલે અલગ અલગ રીતે વહેંચાયેલા હોય. જોઈએ હવે શું થાય છે. દરેક અપડેટ, દરેક સમાચાર, વિશ્લેષણ આપના સમક્ષ મૂકતા રહીશું, માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.